Surat જિલ્લાના ખેડૂતો ડાંગર બચાવવા માટે મજબૂર બન્યા. અતિ ભારે વરસાદની આગાહીને લઈને ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. જહાંગીરપુરા જીનિંગ ખાતે ખેડૂતોના ટ્રેક્ટરની લાંબી લાઈન જોવા મળી રહી છે. ડાંગરનો તૈયાર પાક ન પલળે તે માટે ખેડૂતો જીનિંગ મિલ પહોંચી રહ્યા છે. ખેડૂતો તૈયાર ડાંગરનો પાક સ્ટોરેજ કરાવવા માટે જીનિંગ મિલ પહોંચ્યા છે, જેના કારણે સ્ટોરેજ કરાવવા માટે ખેડૂતોની લાંબી લાઈન આપ જુઓ.
આગાહી છે અને એને પગલે જરાક ખેડૂતોને ખેતરમાંથી ટ્રેક્ટર કરવાનું બધું મુસીબત પડી જાય એવું છે. એટલે દોઢસો મણ જેવું છે, પિસ્તાલીસ મણ, પિસ્તાલીસ છેતાલીસ મણ. કાલે રાત્રે આઠ વાગ્યેથી આવ્યા છે.
ખેડૂતોને મારી ખાસ અપીલ છે કે ભાઈ, તમારું જે ડાંગર ની ગુણી વાહનમાં ભરીને આવ્યો છો એ વાહન ઉપર હવામાન ખાતા દ્વારા આગાહી આપવામાં આવી છે, ત્યારે એની તાત્કાલિક ઢાંકીને લાવવા નમ્ર અપીલ છે. અને જો આપની પાસે પૂરતી જગ્યા હોય, શહેર હોય, તો આપને ત્યાં જ ત્રણ દિવસ માટે આપના ઘરે રાખવા આપને વિનંતી કરું છું.